નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અભય સર આપણી યુટ્યુબ ચેનલ BAPU nu ganitની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આ વિડીયોની અંદર છે swadhayay13.1 ના દાખલા છે એ શીખવાના છીએ, બરાબર છે? ચલો, આ સ્વાધ્યાયનો પહેલો દાખલો છે જેની અંદર રકમ આપેલી છે. નીચેનું આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં 68 ગ્રાહકોનો માસિક વીજ વપરાશ આપે છે. આ માહિતીનો મધ્યસ્થ શોધો. એટલે આપણે મધ્યસ્થના બે ઉદાહરણ આપણે આગળના વિડીયોની અંદર શીખી ગયા છીએ. ચલો, જેની અંદર છે આપણે એક દાખલો છે ઉદાહરણ નંબર 8, જે કીધું તો ખૂબ આઈએમપી છે, જે મહત્વનો દાખલો છે, એ રીતે મહત્વની છે. એટલે જો તમે એ વિડીયો ન જોયો હોય તો એ વિડીયો જોતા આવજો. ચાલો નેક્સ્ટ હવે આપણે જોઈએ તો કે આપણને વર્ગ આપેલો છે, આવૃત્તિ આપેલી છે, મધ્યસ્થનો દાખલો છે, એટલે ત્રીજી આપણે કઈ આવશે કોલમ? સંચય આવૃત્તિ, જેને આપણે શું કહીએ છીએ? સીએફ. સીએફ કઈ રીતે મળે? તો કે પહેલી આવૃત્તિ જે છે એ પહેલી આવૃત્તિ એમનેમ રહેવા દો, પછી પહેલી આવૃત્તિ અને બીજી આવૃત્તિનો સરવાળો કરો, 5 ને 4 કેટલા થશે? કેટલા થશે? 9, બરાબર છે. ચલો પછી 13 અને 9 નો સરવાળો થશે, થશે ને? સંચય આવૃત્તિ 9 અને 13 નો સરવાળો કરો, કેટલા આવશે? 13 માં 7 નાખો એટલે 20, અને આની પાસે બે વધે એટલે કેટલા થશે? 22. ચલો 22 ને 20 કેટલા થશે? 42. 42 ને 14, 4 ને 2 6, 1 ને 4 5. ચલો આની અંદર 56 ને 8 60, બીજા 4 નાખો એટલે કેટલા થશે? 64. 64 ને 4 68. જો આ દાખલાની અંદર ફાયદો શું છે કે જે તમને સીએફ વાળી કોલમ બનાવો એમાં જે છેલ્લું જે આપેલું એ શું આપેલું હોય? કુલ આવૃત્તિ મળે, બરાબર છે. ઉપર રકમની અંદર તમને કહી દીધું કે ભાઈ કુલ આવૃત્તિ આ છે. એટલે જો તમે સીએફ મેળવતા હોય એટલે જોઈ લેજો છેલ્લી આવૃત્તિ છે આપણી કુલ આવૃત્તિ જેટલો થાય છે કે નહીં. જો અહીંયા 68 એટલે 68 જ આવવા જોઈએ, જો ન આવે તો એનો મતલબ આપણે આ ક્યાંક છે એ ભૂલ કરેલી છે, બરાબર છે. ચલો આના ઉપર આપણે સૂત્ર બોલો તો ભાઈ એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં F ગુણ્યા H. ચલો એમ જોઈએ છે. ચલો L માટે શું કરવું પડશે? તો કે મધ્યસ્થ વર્ગ પસંદ કરવો પડશે. કેના ઉપરથી મળશે? કયો તો સરસ, કેના ઉપરથી મળે? N by 2 ઉપરથી. આ N by 2, N કેટલા છે આપણી પાસે? 68 ભાગ્યા 2 કરો અડધાના, 6 ના અડધા 3, 8 ના અડધા 4, N by 2 કેટલા થઈ ગયા? 34. ચલો જો આની અંદર 34 ક્યાં આવશે? 22 માં આવે નહીં, કેમાં આવશે? 42 ની અંદર આવે.
એટલે આપણું આ બોક્સ પસંદ થાય, થાય કે ન થાય? બરાબર છે. ચલો, એના આધારે આપણો L કેટલો થઈ જશે? 125. તો હવે જો N by 2 તૈયાર જ છે. CF, ખાસ મિત્રો CF આની પહેલા મેં કીધું છે કે ભાઈ CF કયો લેવાનો છે, CF એટલે ધ્યાન રાખવાનું છે. શું જે બોક્સ પસંદ કર્યું છે એના ઉપરની જે સંચય આવૃત્તિ હોય એ આપણા માટે શું થઈ જાય છે? 22. F કેટલા થશે? તો કે જે બોક્સ પસંદ કર્યો છે એની આવૃત્તિ કેટલી છે? 20. H કેટલા છે? જો તો મિત્રો કેટલા કેટલાનો ગેપ દેખાય છે? બોલો તો 20 20 નો છે. સરસ, ચલો 20 ની બધી વેલ્યુ છે આની અંદર ઇનપુટ કરો. L બરાબર કેટલા છે? 125 plus N by 2, N by 2 કેટલા છે? 34 માઇનસ CF, CF કેટલા છે? 22. F 20 ગુણ્યા H 20. ચલો નેક્સ્ટ 125 પ્લસ આ 20 આ 20 કેન્સલ થશે. 34 માંથી 22 જાય કેટલા વધે? 4 માંથી 2 જાય 2, 3 માંથી 2 જાય 1, 12 વધે. કરો બે નો સરવાળો કેટલા થશે? 1 3 7. મધ્યસ્થ બરાબર 137. બરાબર છે, સમજાય છે? ઓકે, હવે નેક્સ્ટ દાખલો આપણે જોવાનો છે 2. જો દાખલા નંબર 2 છે એ પણ ઉદાહરણ નંબર 8 જેવો જ છે, જેની અંદર બે ખૂટતી આવૃત્તિઓ આવેલી છે. એટલે આ રીતનો દાખલો છે તમારે તૈયાર કરવાનો જ છે. બરાબર છે. પહેલી પરીક્ષાની અંદર તમને આ પ્રકારના આ રીતનો દાખલો હશે હશે હશે, કા મધ્યકનો હશે, કા બહુલકનો હશે, કા મધ્યસ્થ, ત્રણમાંથી ગમે એકનો બે ખૂટતી આવૃત્તિનો પ્રશ્ન તમારા પેપરની અંદર જોવા મળશે. તમારા શિક્ષકે તમારા પેપરની અંદર આવો દાખલા છે મૂકવાના છે. ચલો, આની અંદર છે આપણને રકમની અંદર આપેલું છે, જો નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ કેટલો આપેલો છે આપમાં? 28.5 હોય તો x અને y ના મૂલ્ય શોધવાના છે. એટલે x અને y છે મેળવવાના છે. આપણે જે મેથડથી દાખલો ગણે છે એ રીતે દાખલો ગણશો તો સાદુરૂપ આપવામાં પણ ભૂલ પડશે નહીં. બરાબર છે. ચલો, હવે આપણને ખબર છે મધ્યસ્થ આપેલો હોય તો ત્રીજી કોલમ આપણે શેની બનાવવાની છે? સંચય આવૃત્તિ, જેને આપણે કહીએ છીએ CF. ચલો, પહેલી જે આવૃત્તિ છે એને એમનામ રહેવા દેવાની છે. આ બેનો સરવાળો x ની અંદર 5 ઉમેરો, બેનો સરવાળો થાય શું થાય? તો કે x 5. હવે x નો સરવાળો કોઈ સાથે નહીં થાય, સંખ્યા સંખ્યાનો સરવાળો થાય. 5 ને 20 કેટલા થશે? 25. તો ત્રીજી જે સંચય આવૃત્તિ થશે કેટલી થશે? X 25. 25 અને 15 કેટલા થશે? X 40. હવે જો પાછો y આવે છે, બીજો ચલ આવશે, એટલે એને એમનો રહેવા દેવાનો છે. X y 40. 40 ને 5 45 x plus y plus 45. આપણને મળી ગઈ સંચય આવૃત્તિ. આપણે જોતા પેલા દાખલામાં કીધું તો આ શું હોય? કુલ આવૃત્તિ મળે. કુલ આવૃત્તિ આમાં જો અહીં આપેલી છે આપણને, અહીંયા કેટલા આપ્યા છે? 60. એનો મતલબ આ બે કેવા છે? સરખા છે ને? આપણે સરખાઈ દઈએ, x plus y plus 45 બરાબર 60. સમજાય છે? કુલ આવૃત્તિ 60 આપી છે. આપણે શીખાતા કે સંચય આવૃત્તિમાં જે છેલ્લી જે સંચય આવૃત્તિ મળે એ કુલ આવૃત્તિ જેટલી હોય. બે સરખા છે, બે સરખાવી દીધા. એની અંદર x plus y બરાબર 60 પ્લસ 45, આ બાજુ આવી જાય તો માઇનસ 45, x plus y બરાબર કેટલા આવશે? 15. ચલો, ડન, ખબર પડી. ચલો, હવે આપણે છે મધ્યસ્થ વર્ગ પસંદ કરવાનો છે. આપણે કીધું હતું કે જ્યારે x અને y ખૂટતી આવૃત્તિ વાળો દાખલો આવે ત્યારે આપણે કોને પકડવાનો છે? મધ્યસ્થને જ પકડવાનો. મધ્યસ્થ કેટલો આપ્યો છે ભાઈ? 28.5 છે. ક્યાં ચેક કરવાનું હતું? ક્યાં? તો કે વર્ગની અંદર. વર્ગની અંદર 28.5 ક્યાં આવશે? તો કે 20 અને 30 ની વચ્ચે આવે. એટલે જે આપણો જે મધ્યસ્થ વર્ગ છે એ કયો થઈ જશે? 20 થી 30 વાળો. સમજાય છે આ વસ્તુ? ખબર પડે છે? ઓકે, ચલો, એના આધારે પહેલા આપણે સૂત્ર લખીએ. M બરાબર L plus N by 2 minus CF છેદમાં F ગુણ્યા H, બરાબર છે? ચાલો, એના આધારે પહેલા આપણે L, L કેટલા આવશે? 20. L બરાબર 20, N by 2, જોઈએ ને N by 2 બોલો તો N by 2 કેટલા આપ્યા છે? જો તો છે 60. કુલ આવૃત્તિ આપણને આપેલી છે 60 બરાબર 30. રકમમાં જે કોષ્ટક લખેલું છે એમાં જ આપેલી છે કુલ આવૃત્તિ આપણને. ચલો, પછી જોઈએ છે CF. ચલો મિત્રો, CF કયું પસંદ કરવાનું? બોલો. સરસ. આ જે વર્ગ છે, આ જે સંચય આવૃત્તિ છે એના ઉપરની કઈ છે? X plus 5. Next F કેટલા જોઈએ છે? સોરી, F કેટલા થશે? 20. અને H કેટલા થશે? જો તો કેટલા કેટલાનો ગેપ દેખાય છે? 10. બધી વેલ્યુ મળી ગઈ. ચલો, બધી વેલ્યુ છે આ સૂત્રની અંદર મૂકીએ. મધ્યસ્થ આપ્યો છે કેટલો? 28.5. ચાલો, આ 28.5 બરાબર L કેટલા છે? 20. આ 20 પ્લસ N by 2 30 minus CF. જો CF છે બે પદ છે એટલે આપણે ઉદાહરણ નંબર 8 ની અંદર શીખાતા કૌંસની અંદર લખવાનું, કારણ કે અંદરની બધી નિશાની શું થાય? બદલાઈ જાય છે. છેદની અંદર F કેટલા છે આપણી પાસે? 20 ગુણ્યા H કેટલા છે? 10. ચલો, એટલી ખબર પડે છે. આ તો આપણે બધા દાખલા અંદર કરીએ છીએ. જ્યારે ખૂટતી આવૃત્તિ વાળો દાખલો આવે પહેલું તમારે કામ શું કરવાનું? તો કે આ જે 20 હોય, આ પ્લસ હોય, આ બાજુ આવે તો કેવા થઈ જાય? માઇનસ.
ચાલો, આ 28.5 માઇનસ 20 બરાબર આ અહીંયા આવશે 30. માઇનસ અંદર જાય એટલે શું થાય કે બધી નિશાની બદલી જાય, એટલે x plus છે તો માઇનસ થઈ જાય, 5 પ્લસ છે તો માઇનસ થઈ જાય. છેદમાં જુઓ તો આ બેના છેદ 10 દુ 20, છેદમાં કેટલા વધે? 20. ચલો, અહીંયા બેની બાદબાકી કરો એટલે કેટલા આવશે? 8.5. જો ભાઈ, પોઈન્ટ વાળી બાદબાકી ન આવડે તો શીખી જાવી, કારણ કે આંકડાશાસ્ત્રની અંદર બહુ ઉપયોગી છે. પોઈન્ટ પછી કઈ નથી તો 20 સીધા અહીંયા આવશે, પોઈન્ટ અહીંયા ને અહીંયા 0, 5.8 ને અહીંયા 0, એટલે 8.5 આવશે. સિમ્પલ બાદબાકી છે. ચલો, અહીંયા શું થશે? 30 માઇનસ 5 એટલે કેટલા આવશે? 25 અને માઇનસ એક્સ એમ નામ, છેદમાં 2. ચલો, આટલું ખબર પડી. આ રીતે દાખલો ગણશો એટલે સાદું રૂપમાં ભૂલ પડશે નહીં. ચલો, આ 2 છે એ છેદમાં છે, આ બાજુ આવશે ત્યાં આવશે, ગુણાકારમાં આવશે. 8.5 ગુણ્યા 2 બરાબર 25 માઇનસ એક્સ, 25 માઇનસ એક્સ થયા. ચલો બોલો, જો આના ડબલ કરો, 8 દુ 16. હમણાં શીખાતા 0.5 ના ડબલ એટલે અડધું કે અડધાના ડબલ કેટલા થાય? 1. આ બેને શું કરી દે? સરવાળો, એટલે કેટલો આવશે? 17. એટલે 8.5 ના ડબલ થયા 17, બરાબર છે. ચલો હવે જોઈએ પછી શું આવશે? 25 માઇનસ એક્સ, એક્સ માઇનસ આ બાજુ કેવો થઈ જાય? પ્લસ, બરાબર 25. આ પ્લસ આ બાજુ આવશે તો માઇનસ 17. એક્સ બરાબર, ચલો 17 માંથી, સોરી 25 માંથી 17 જાય કેટલા વધે? 3 ને 5 8. તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? કેટલા થઈ ગયા? 8. હવે આપણે જો એક્સ મળી ગયો, હવે શું ગોતવાનું છે? વાય. વાય ક્યાંથી મળશે? તો અહીંયા સમીકરણ તૈયાર છે, એક્સ પ્લસ વાય બરાબર 15 લઈ લઈએ. ચલો, એક્સ પ્લસ વાય બરાબર 15. એક્સ ની કિંમત કેટલી છે? 8. એક્સ ની કિંમત 8, આ વાય બરાબર 15, વાય બરાબર 15 માઇનસ 8, વાય બરાબર કેટલા આવશે? 7. તો વાય ની કિંમત મળી ગઈ 7. તો આ આપણી બે ખૂટતી આવૃત્તિ હતી, એક્સ બરાબર 8 મળે છે અને વાય બરાબર 7. બરાબર છે? સમજાય છે? ઓકે. ચલો મિત્રો, હવે જોઈએ દાખલા નંબર 3. દાખલા નંબર 3 ની રકમ આપેલી છે. એક જીવન વીમા એજન્ટ 100 પોલિસી ધારકોની ઉંમર માટેનું નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું છે. જેમની ઉંમર 18 વર્ષથી વધુ હોય, 60 વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસીઓ આપવામાં આવશે અને તેમની મધ્યસ્થ ઉંમર શોધવાની છે. એટલે આ દાખલાની અંદર આપણે મધ્ય શોધવાનો છે, બરાબર? આવો દાખલો છે આપણે ઉદાહરણ નંબર 7 ની અંદર ગણી ગયા કે જ્યારે આપણે છે થી ઓછી પ્રકારની માહિતી આવે ત્યારે આપણને આ શું આપેલું હોય છે? સંચય આવૃત્તિ. અને એના આધારે છે આપણે આને શેમાં કન્વર્ટ કરવાના? પહેલા વર્ગની અંદર કન્વર્ટ કરવાના છે. તો કઈ રીતે કર્યા હતા યાદ છે ને?
જો યાદ ન હોય તો અત્યારે હું શીખવાડું છું, જોઈ લો. વર્ગ અંતરાલ. ચલો, એમાં આપણે કીધું કે જે પહેલો જે વર્ગ આપેલો છે, પહેલો જે વર્ગ છે 20 થી ઓછી, એને એમ નામ રાખવાનો છે, 20 થી ઓછી. પછી આપણે જોયું હતું કે ભાઈ કેટલા કેટલાના ગેપ છે, જો બધામાં 20, 25, 30, 5 5 નો ગેપ દેખાય છે. તો આપણે કીધું કે ભાઈ આ 20 છે એને એમ નામ રહેવા દો. બીજો વર્ગ શું હશે? 20 થી 25, 25 થી 30, 30 થી 35, 35 થી 40, 40 થી 45, 45 થી 50, 50 થી 55, 55 થી 60. બરાબર છે? ઓકે, જો અહીં કીધું છે 60 થી ઓછા, તો 60 થી આ બધા કેવા થઈ ગયા? ઓછા થઈ ગયા. બરાબર છે? સમજાય છે? ચલો, હવે આપણને ખબર છે આપણને શું આપેલું છે? સંચય આવૃત્તિ. લખી નાખીએ અહીંયા CF. પેલાની કેટલી આવશે બોલો? કેટલા આવશે અહીંયા? પેલી જે સંચય આવૃત્તિ છે એની જ આવશે. પછી 6 14 24, 6 24, 45, 78, 89, 92, 98, 100. ચલો, આના આધારે આપણે હવે શું મેળવવાની છે? આવૃત્તિ, એટલે કે F. આવૃત્તિ માટે પેલી જે CF છે એને એમના, પછી આ બેનું શું લેવાનું? તો આપણે બાદબાકી. 6 માંથી 2 જાય તો 4, 24 માંથી 6 જાય કેટલા આવશે? 18. ચલો, 45 માંથી 24 જાય, 5 માંથી 4 જાય 1, 4 માંથી 2 જાય 2, 78 માંથી 45 જાય, 8 માંથી 5 જાય 3, 7 માં 4 જાય 3, 89 માંથી 78, 89 માઇનસ, સોરી, આ 9 માઇનસ 8 1, 8 માઇનસ 7 એટલે 1. ચલો, 89 માં કેટલા નાખો 92 થાય? 3. બોલો, 98 માઇનસ 92 એટલે 6, 100 માંથી 98 જાય તો 2. મળી ગઈ આવૃત્તિ આપણને. સમજાણું ભાઈ? સંચય આવૃત્તિમાંથી આવૃત્તિમાં કઈ રીતે કન્વર્ટ કરવાના? ચલો, હવે આપણું સૂત્ર શું છે બોલો તો? M બરાબર L plus N by 2 minus CF છેદમાં F ગુણ્યા H. ચાલો, આ બધા પદ આપણે લખીએ. એટલે એના માટે આપણે શું કરવું પડશે? મધ્યસ્થ વર્ગ પસંદ કરવાનો થશે. મધ્યસ્થ વર્ગ શેના ઉપરથી મળશે? N by 2 N. N કેટલા આપ્યા જુઓ તો આમાં કેટલા આપ્યા છે? જો અહીં આપેલું છે 100 પોલીસ ધારકો છે, એટલે આ કેટલા છે ટોટલ? 100. N બરાબર 100, N by 2 કેટલા મળશે? 50. ચલો, 50 આમાં આવશે, આમાં આવશે, આમાં આવશે. ઓકે, કેમાં આવશે? 78 ની અંદર. જોવો તો થાય છે, બરાબર છે? ઓકે, એના આધારે લખો એલ કેટલા થશે? એલ બરાબર 35. ચલો, એલ પછી શું આવે? એન બાય ટુ તો કમ્પ્લીટ જ છે. CF, ચલો CF કેટલા થશે? જે બોક્સ પસંદ કર્યું છે એના ઉપરની સંખ્યા આવૃત્તિ કેટલી આવશે? 45. પછી આવશે એફ, એફ કેટલી છે? 33. એચ, એચ કેટલા છે? જો તો ભાઈ કેટલા કેટલાનો ગેપ દેખાય છે? 5 5. સમજાય છે? ખબર પડે છે? ઓકે, ચલો બધી વેલ્યુ આપણે મૂકીએ સૂત્રની અંદર. ચલો એલ બરાબર કેટલા છે જોવો તો 35 પ્લસ એન બાય ટુ કેટલા આપ્યા છે? 50 માઇનસ CF કેટલા છે? 45 છેદમાં એફ કેટલા છે? 33 ગુણ્યા એચ કેટલા છે? 5. આ 35 એમના પ્લસ બોલો કેટલા વધે અહીંયા? 5 વધે. ઓકે, 5 છેદમાં 33 ગુણ્યા 5. આ 35 એમના પ્લસ પચું પચું 25, એને ભાગે કેટલા કરવાના છે? 33 ભાગાકાર કરવાનો છે. ચલો કરીએ ભાગાકાર. 25 ભાગ્યા 33. ચલો આને આપણે 30 ધારી લઈએ. 3 અઠા 24 થાય, એટલે 3 અઠા એટલે 33 ગુણ્યા 8, એના કરતા ઓછા એ ભાગ હાલે. 33 સત્તા 7 તેરી 21 ને વધી આવશે 2, 7 તેરી 21 ને 2 23, બરાબર છે? કેટલો આવશે? અહીં 0 પોઈન્ટ, અહીંયા 0, 33 સત્તા કેટલા આવશે? 231. તો કેટલા વધશે બોલો? કેટલા વધે? 9 નાખો એટલે 40 ને 10 એટલે કેટલા વધે? 1900. ચલો 19 એટલે અહીં 0 મૂકે એટલે કેટલા આવે? 190. 30 ના ગ્રામ 3 6 18, 3 6 એટલે 180 આવે. 3 6 કરતા ભાગ કેટલા હાલે? 5 હાલે. 3 પંચા 15 નો 5 વધી આવ્યો. 3 પંચા 15 ને 1 16, 165, 33 પંચા. ચલો પોઈન્ટ પછી બે સંખ્યા મળી જાય એટલે પછી કઈ કરવાનું નથી. ચાલો અહીંયા આવશે તે 35 પ્લસ કેટલા આવશે? 0.75. જવાબ આવશે 35.75. એમ બરાબર 35.75, બરાબર છે મિત્રો? આ વિડીયોની અંદર બસ આટલું. મિત્રો, આપણી વિડીયો જો પસંદ આવતો હોય તમે વિડીયોને લાઈક કરો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઘણા મિત્રો વિડીયો જોવે છે પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. જો તમે સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો તો મને એનાથી મોટિવેશન મળશે, જેનાથી હું વધારેમાં વધારે છે એ વિડીયો બનાવી શકું. બરાબર છે? Thank you.